દીવ પ્રદેશમાં દેશના મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી તેર નવેમ્બરના રોજ દીવના મહેમાન બન્યા હતા. મહામહિમ રાષ્ટ્રપતિ જ્યારે આવવાના હતા એના બારથી ચૌદ કલાક પહેલાં દીવને જે દુલ્હનની જેમ શણગારવામાં આવે છે, જેટલા દિવસો ટૂંકા પડ્યા એના પહેલાં રાત્રિના સમયે કામગીરીની તજવીજ હાથ ધરવામાં આવે છે. રસ્તાઓ પર થીગડાઓ મારવામાં આવે છે અને ડામર પાથરવામાં આવે છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે રાત્રિના સમયે જ્યાંથી રાષ્ટ્રપતિ છે તે પસાર થવાના હતા એ રોડ રસ્તાઓ પર તાત્કાલિકના ધોરણે રાત્રિના સમયે ડામર પાથરવામાં આવે છે. જાણવા મળ્યું છે કે દેશના મહામહિમ રાષ્ટ્રપતિ જ્યારે આપણા પ્રદેશના મહેમાન બન્યા હતા ત્યારે પ્રશાસન દ્વારા દીવ દમણના સાંસદ ઉમેશભાઈ પટેલને પણ કોઈ પ્રકારનું આમંત્રણ આપવામાં આવ્યું ન હતું. હજારો લોકોએ મતો આપી અને એક જનપ્રતિનિધિ દેશની સર્વોચ્ચ સંસદમાં મોકલ્યા હોય, એમને પણ પ્રશાસન દ્વારા કોઈ પ્રકારનું આમંત્રણ આપવામાં આવ્યું ન હોય. સમજ નથી પડતી કે કઈ સીમા પર આ પ્રદેશનું પ્રશાસન તાનાશાહી રૂપી કામ કરી રહ્યું છે. જ્યારે એક બાજુ દીવ દમણના પૂર્વ સાંસદને આમંત્રણ આપવામાં આવે છે ત્યાં સુધી તો સીમિત છે. આપ આ દ્રશ્યમાં જોઈ શકો છો કે પ્રશાસન દ્વારા કોઈ એક ચોક્કસ રાજકીય પાર્ટીના પ્રભારીને પણ આમંત્રણ આપવામાં આવે છે અને ખાસ કરીને શ્રીમતી દ્રૌપદી મુર્મુજી અને પ્રશાસક સાહેબશ્રીને નતમસ્તક કરે છે એ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો. મિત્રો, આ કેટલું યોગ્ય? પ્રશાસક સાહેબ નોંધ લે, આ કોઈ રાજકીય પાર્ટીનો કાર્યક્રમ ન હતો. એક બાજુ એક જનપ્રતિનિધિને સાંસદને આમંત્રણ આપવામાં નથી આવતું અને એક ચોક્કસ પાર્ટીના પ્રભારીને આપ આમંત્રણ આપો છો. આશા રાખું છું કેન્દ્ર સરકાર આની અવશ્ય નોંધ લે. ખાસ કરીને હજારો અને કરોડો રૂપિયાના બેનરો અને પોસ્ટરો લગાડવામાં આવ્યા છે. ટ્રકો ભરી ભરી અને બેનરો આવ્યા છે. ખાસ કરીને નાગવા અને વણાકબારા, વણાકબારાથી બુચરવાડા સુધીમાં રોડોની હાલત હતી એ જ હાલત છે. જ્યાંથી રાષ્ટ્રપતિ પસાર થવાના હતા એ હાલત છે તે અત્યારે કંઈક અંશે સુધરી ગઈ છે. મિત્રો, રાષ્ટ્રપતિ જે રૂટમાં ચાલવાના હતા એ રૂટ પર કામકાજ શરૂ થઈ ગયું હતું. લોકોમાં ચર્ચા છે કે જરૂરિયાત કરતાં વધારે પોસ્ટરો અને બેનરો લગાડવામાં આવ્યા છે અને લાખો અને કરોડો રૂપિયાનો ધુમાડો કરી નાખવામાં આવ્યો છે. જો આ જ પૈસા દીવના વંચિતો માટે ઉપયોગ કરવામાં આવ્યો હોત તો વધુ સારું. એ પણ હકીકત છે કે જ્યાં જ્યાં ડિમોલેશન થયું છે તેમની આગળ બેનરો અને પોસ્ટરો છે તે લગાડી દેવામાં આવ્યા છે. એટલે કે જ્યારે રાષ્ટ્રપતિ તે અહીંયાથી પસાર થશે ત્યારે એમને ખબર ના પડે કે આ બેનરની પાછળ ડિમોલેશન છે અને ડિમોલેશન ન બતાવવા માટે થઈ અને આગળ બેનરો છે તે લગાડી દેવામાં આવ્યા છે. અમને સૂત્રો પાસેથી માહિતી મળી છે કે દમણના નગરપાલિકાના પ્રમુખને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને એ પણ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જ્યાં જ્યાં પ્રોગ્રામ્સ થયા હતા ત્યાં તેઓની પણ ઉપસ્થિતિ હતી. પરંતુ સવાલ એ છે કે શું દીવની અંદર ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને પણ અને ખાસ કરીને દીવ નગરપાલિકાના પ્રમુખ હોય કે કાઉન્સિલરો હોય, ડિસ્ટ્રિક્ટ પંચાયતના પ્રમુખ હોય કે મેમ્બરો હોય તથા પંચાયતના સરપંચો હોય તથા સભ્યો ન હોય, કોઈને પણ આ વિઝિટ દરમિયાન, આ પ્રોગ્રામ્સ દરમિયાન અવગણના કરવામાં આવી હોય તેવું જાણવા મળ્યું છે. કોઈ ચોક્કસ તેમના ફોટોગ્રાફી અને અંગત રિપોર્ટ અમને મળ્યા છે કે તેઓની ક્યાંય પણ તેઓને હાજરી છે તે હાજરીમાં પણ ક્યાંક ને ક્યાંક અવગણના કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. આમ તો દીવ પ્રદેશમાં જનપ્રતિનિધિઓ મહામહિમ રાષ્ટ્રપતિશ્રીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે આતુરતાની રાહ જોઈ રહ્યા હતા અને તેઓને દીવ પ્રદેશ વિશે બે શબ્દોમાં વાતચીત કરવા પણ ઈચ્છતા હતા, પણ લાગી રહ્યું છે કે તેઓને આમંત્રણ જ ના હોય અને પ્રોગ્રામ દરમિયાન તેઓને હાજર રહેવા આમંત્રણ ન આપવામાં આવ્યું હોય તેવું પણ હાલ લાગી રહ્યું છે. અને દુઃખની વાત તો એ છે કે દેશના મહામહિમ રાષ્ટ્રપતિ તેર નવેમ્બરના રોજ સાંજના ચારથી પાંચ વાગ્યા દરમિયાન નાગવા એરપોર્ટ ખાતે પ્રસ્થાન કરવાના હતા. એ સમય અને એ વાત નક્કી હતી. એ છતાં પણ દીવ પ્રશાસન દ્વારા નાગવા એરપોર્ટથી લઈ અને સરકારી હોસ્પિટલ સુધી નાના ભૂલકાઓ, વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓની માનવ શૃંખલા બનાવવામાં આવી હતી. બપોરના એક વાગ્યાથી લઈ તડકાના સાંજના પાંચ વાગ્યા સુધી આ વિદ્યાર્થીઓએ તડકાની માનવ શૃંખલા બનાવી અને ઊભા હતા. મિત્રો, સમય નક્કી હતો ચારથી પાંચ વાગ્યા દરમિયાન રાષ્ટ્રપતિનું આગમન થવાનું છે, છતાં પણ વિદ્યાર્થીઓને ચાર કલાક સુધી તડકામાં ઊભા રાખવામાં આવ્યા હતા અને અમુક જગ્યાઓ પર, અમુક સ્પોટ પર તડકામાં ઊભેલા વિદ્યાર્થીઓ માટે એક પણ પાણીની બોટલ પહોંચી ન હતી. ત્યારબાદ શિક્ષકોએ પોતાના ખર્ચે, પોતાના પૈસા વડે પાણીની બોટલ મંગાવી હતી અને વિદ્યાર્થીઓને પાણી પીવડાવ્યું હતું. અને છેલ્લે એક વાત જણાવી છે, અમુક નિષ્પક્ષ પત્રકારોને મહામહિમ રાષ્ટ્રપતિશ્રીના કવરેજ કરવા માટે થઈ અને ઉત્સાહ હતો, પણ કવરેજ કરવા માટે થઈ અને મનાઈ કરી દેવામાં આવી. આજ બતાવે છે કે લોકશાહીના ચોથા સ્તંભને પણ કવરેજ માટે થઈ અને મનાઈ કરી દેવામાં આવે છે. દીવ પ્રશાસન, દમણ પ્રશાસન અને આપણા પ્રદેશનું પ્રશાસન અને આપણું તંત્ર શું સાબિત કરવા માંગે છે, બસ હવે આ જનતા છે તે આવનારા સમયમાં તેઓને બતાવશે એવું લાગી રહ્યું છે.